સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હાલો, બધા પ્રભુજીઓ આરામ કરી અને આવી ગયા છે બારે બેસવા માટે. આપણા રોશનબા બેહી ગયા. હા, તમારે તો બેહવું જ પડે ને. અને એની બાજુમાં આપણે જે હમણાં નવા પ્રભુજી લીધા એ બા છે. અને આ બાજુ બને છે આપણા અન્નક્ષેત્રની રસોઈ. અહીંયા બને છે મિક્સ દાળ. આજે પંચરત્ન દાળ, ભાત અને રોટલી છે. મિક્સ પંચરત્ન દાળનો વઘાર લાગી ગયો. અને આપણા પ્રજ્ઞાબેન બનાવે છે પંચરત્ન દાળ. અને આ બાજુ આપણા કંચનબેન અને મંજુબા બંને થઈ અને બનાવે છે રોટલી મસ્ત મજાની. આપણા હિતેશભાઈ હવે કામે લાગી ગયા. કાં હિતેશભાઈ, થોડું થોડું કરો હો એમ ને, કાંઈ વાંધો નહીં. હે સેવા સેવા કરો થાય. આપણા મંજુબા બનાવે ગોળ ગોળ રોટલી. મંજુબા, તમારે કાંઈ કેવું
મારે
નથી? કેવું તમારે કા?
હવે એ ઓલી વણી.
એ તો આવે એવી જ વણવાની હોય, તો તોય સારી વણો હોય એમ.
આ કોણ વણી?
આનું શું નામ છે? હે, કોણ હે?
હારી ગયા.
સરપંચ હે? સરપંચ હે? કિશનભાઈ હે. હોય કિશનભાઈ નહીં, અક્ષયભાઈ. હું અક્ષયભાઈ તમે કહેવા માંગો? હિતેશભાઈએ કીધું એટલે તમારે બે શબ્દ કહેવા જોશે.
હા, ઈ બંને બાધી નહીં હોય.
શું કરીને આવ્યા?
બાધી.
કેની યારે બાંધીને આવ્યા? આમાં જોવત ખરા, આમાં નકરો કાલ શું છે?
કોણમાં હોય?
હે, આમ જોવત ખરા આ બાજુ?
શું હે? હા.
આ રહ્યું જામ. મંજુબાના વાળ લઈ જાજો તમે બધા આવીને.
ના, વાળનું ન કે, મારા વાળ નો માગે, બીજાના વાળ કયો લઈ જાય. બહુ વહારા.
બહુ વહોરા. પાછું એક વખત કરો તો બહુ વહોરા.
ના,
કા તો વાળ લઈ જાય તમારા બધા.
તો દઈ જાજો, વાળ લઈ જઈ તો પાછા.
હવે શું દઈ જાય?
કઈ.
અન્નક્ષેત્રની રસોઈ બનવાનું થઈ ગયું ચાલુ. હમણાં રોટલી બની જશે. દાળ વઘારવા, દાળનો વઘાર લાગી ગયો. દયારામજી, આપ ક્યાં કહોગે?
क्या कहूँ, तो
बीड़ी दो कहा था, अभी देता हूँ बीड़ी। कितनी दूँ?
अरे एक
एक बीड़ी बहुत है। चाय पी?
अब कहा मेहनत दी मैं।
एक गीत गाओ जी बढ़िया वाला। चलो बाद में बीड़ी पाता हूँ आपको। कौन सा गाओगे? नहीं गाओगे? एक और एक भी नहीं? આપણા પરાગભાઈ, પછી મીનાબેન, રોશનબા એ બધા આરામ કરી અને આવી ગયા છે પાછા બારે. પંચરત્ન મસ્ત મજાની દાળ, રોટલી ને ભાત છે ને, ભાત જો થઈ ગયા તૈયાર, ભાત થઈ ગયા છે તૈયાર, રોટલી ચાલુ છે અને દાળનો વઘાર લાગી ગયો છે, એટલે દાળ પણ હમણાં થોડી વારમાં થઈ જશે તૈયાર.